Hello guys, good morning everyone. So આઠ વાગી ગયા છે, મારો ટાઈમ થઈ ગયો છે જોબ પર જવા માટે. હું થઈ ગયો છું રેડી અને મોહિનીને જીયાન સૂઈ રહ્યા છે, તો હું એમને ડિસ્ટર્બ નહીં કરું અને હું સીધો નીકળી જઈશ મારા જોબ માટે. સો મળીએ આપણે, બાય.
ફાઇનલી પડી ગયો છે અમારો લંચ બ્રેક. તો અમે જઈ રહ્યા છે સેવ ઉસળ ખાવા માટે. આ ટ્રીટ છે અમારા ફ્રેન્ડ તરફથી, જેનું ગઈકાલે એન્ગેજમેન્ટ હતું. બહુ ટ્રાય પછી અમે એને ફાઇનલી બાટલીમાં ઉતારી દીધો છે. તો એ કન્વિન્સ થઈ ગયો છે અમને સેવ ઉસળ ખવડાવવા માટે. તો અમે જઈ રહ્યા છીએ સેવ ઉસળ ખાવા માટે. તો આપણે મળીએ ત્યાં. તો અમે આવી ગયા છે લારી પર. અમે આપ્યો છે ઓર્ડર ત્રણ સેવ તરીનો. તો હું તમને બતાવું કે રીતના બનાવે છે અહીંયા સેવ તરી. આ ભાઈ અહીંયા સેવ લઈ લીધી છે ડબ્બામાં, ત્રણ ડીશ કાઢી લીધી છે. હવે એ નાખી રહ્યા છે એમનો સ્પેશિયલ મસાલો. અમે એમને કીધું છે કે એકદમ મીડિયમ બનાવજો, કેમ કે એમને મીડિયમ કહે છે તો જે તીખી બનાવે છે, તો એમને તીખી નહીં બોલવી, મીડિયમ કહેશો તો તમારી માપની તીખી બનાવી આપશે. આને આ એડ કર્યો છે બીજો એક અલગ મસાલો, તે પણ નાખી દીધા. પછી હવે થોડો મિક્સિંગ ટાઈમ. તો જોઈને જ મોઢામાં પાણી આવી રહ્યું છે હમણાં. કેટલા દિવસ પછી અમે આવ્યા છે સેવઉસળ ખાવા માટે. Thanks to મારો મિત્ર જેને મને ટ્રીટ આપી આ. અને આ આવી રહ્યું છે જ્વલનશીલ પદાર્થ, જેનું નામ છે તરી, જેનાથી અમારી સેવ તરી થશે સ્પાઇસી માપની એકદમ, જેથી અમને પ્રોબ્લેમ ન થાય. ત્રણ ચાર ચાર ચમચી નાખી દીધી છે. Now again mixing time. હવે ખાલી ઉપરથી ગાર્નિશિંગ કરી દઈશે આ ભાઈ, જેનું પલુથી. હવે
હમ
રેડી થઈ ગયો છે મારો.
થાળ બી કાઢી લીધું, તમારી સામે જ ગયો થાળ બી.
बहुत अच्छा से उसका है.
બોલે બોલે વાયડી બોલે.
બીજું બીજું બાબા बहुत अच्छा बनाया भाई ने.
હા, હમણાં હમણાં આ ભાઈનું એંગેજમેન્ટ થયું છે તો સોનાની લકી બકી બધું પહેરીને આ જોઈ લેજો.
ખોટી છે ભાઈ, ખોટી.
ખોટી નહીં, સાચી જ છે.
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા ખોટી,
ફૂલ પૈસા છે ભાઈ. ભાઈ આ આખા ગામ ખાતે એક જ ઘંટી ચાલે છે ભાઈની, ને દર વખત રડતા જ રહે છે, પૈસા નહીં પૈસા નહીં.
દસ રૂપિયા ખોટી. ખોટી છે, ખોટી છે ભાઈ.
ખોટી નહીં, ફૂલ ચમકે જ છે અંદર વિડીયોમાં. આ જો વગર પૈસા વાળા હોય, જો મેં હું કાળા કાળા દોરા, અમુક અમુક કોરા કાંડા હોય. આ જો પૈસા, ગળામાં બી ચેન, ગળામાં બી ચેન.
ખોટી છે ભાઈ, ખોટી. ખોટી છે, ખોટી.
હમ હમ મમ્મી
હેલો ભાઈ,
શાનું શાક બનાવે છે?
દૂધી બટાકા.
દૂધી બટાકા કેવી રીતે બનાવે બધા?
હા,
ચાલ મને બી શીખવાડ.
તેલ મૂક્યું છે પહેલાં અંદર.
હા, ધરું અંદર કેટલો ધરું?
તેલ મૂક્યું છે. હા, ના બસ બસ, દેખાય એટલો જ, થોડો દેખાય એટલું, સબ્જી અંદર દેખાય એટલું જ.
ઓકે ઓકે
પછી અંદર જીરું મૂકવાનું,
ઓકે.
થોડી રાઈ નાખવાની.
હા
રાઈને જીરું થઈ જાય એટલે પછી સહેજ હિંગ, હળદર, મરચું, સહેજ વઘાર કરવાનો.
હા,
મસાલો તતડી જાય એટલે પછી હમ રાઈ જીરું થઈ જાય.
તો તળી જાય, અવાજ આવે તડતડ.
હા, તરત અવાજ આવશે. ખીચડી ને શાક બે બનાવવાનું છે.
ખીચડી બી બનાવવાની છે?
હા, ખીચડી બનાવવાની, શાક થઈ જાય પછી ખીચડી બનાવીશું.
ઓકે
આ દાળ પલાળી છે ખીચડી માટે.
ઓકે.
હા, પછી શાક થઈ જાય એટલે પછી ખીચડી મૂકીશું.
ખીચડી તો હેલ્ધી જ છે ને, શું કરવાનું ખાલી?
હા, હે ખીચડી તો દાળ ચોખા પલાળ ધોઈ નાખવાના ને પછી અંદર હળદર ને મીઠું નાખીને પછી પાણી મૂકીને મૂકી દેવાના.
ઓ
ત્રણ સીટી વગાડી દેવાની, થઈ ગઈ ખીચડી.
થઈ ગયું, અવાજ આવી ગયો.
હા, આવી ગયો અવાજ.
તડ તડ તડ.
એમાં મીઠું નાખવાનું, થોડું મરચું, થોડું હળદર, ધાણા જીરાનો મસાલો.
પાણી રેડવાનું.
બાબુ.
બસ, આ થઈ જાય. કુકર બંધ કરાવી દેવાનું.
ડન.
કુકર બંધ કરી દેવાનું.
હા,
પછી બે સીટી વગાડવાની ને થઈ જશે શાક.
બરાબર, ઓકે.
હેલો ગાઈસ, તો હવે અમે આંટો મારતા મારતા આવી ગયા છે અમારી શોપ પર. તો અહીંયા મારા દાદા અને મારી બા આખો દિવસ અહીં શોપ પર રહે છે. અમે એમને કેટલી વાર કન્વિન્સ કર્યા કે તમે આ દુકાન બંધ કરી દો અને ઘરે તમે હવે શાંતિથી બેસો, રિલેક્સ કરો, પણ એ અમને કહે છે કે ના, અમારો આખો દિવસ ઘરે ટાઈમ નથી જતો, એટલે એમને શોપ પર જ બેસવાનું ગમે છે, જેથી એમનો આખો દિવસ ટાઈમ બી નીકળી જાય. હમણાં અમે જીયાંશને લઈને અહીં આવ્યા છે અને દાદા ઓલમોસ્ટ દુકાન હવે ક્લોઝ જ કરે છે અને એ પણ અમારી સાથે હવે ઘરે જ આવશે. સો.
વિડીયો ઉતારતા
ઓય, કઈ બેહી ગયો?
આ બાજુ લાવો તો દેખને.
લાઈ ચાલ, ચોકલેટ નહીં ખાવાની આપણે.
ચોકલેટ ખાવાની જવું કે પપ્પાને ચોકલેટ સરસ લાગે એવું કે.
લાઈ ચાલ, આપી.
હે, ચાલુ જા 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 જા.
ચાલ્યું આવે. આ તો બે બહેણીઓ લઈને બેઠો હતો, એક નહીં એક બે.
હા, હું બે બહેનો આ બધું અહીંયા કઈ ઊંચું સીધું
તું પાડી સામે કાનો માનો.
એ અકરાયા.
અમે નહીં પડતી એટલી.
હા,
ઘર કર દે, કર દે, હમે કહી દે,
ખાસી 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 ખાસી.
એ એમ કર.
કહી દે હમે.
એ
એ
એવું બધું કરતો ના તો આપી
ડાઈ ડાઈ કરે, ડાઈ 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 હસી કર દે ચાલ દાદાને.
આપું તને આપું.
પડીકો ને કે તે ખેંચવા જાય બધી.
ત્રણ પેલા આપીશ બરાબર.
એ
દાદા કહ્યું તો દાદાને. હા, વારી હા, મારા દાદા છે.
તું આ છે મારા દાદા પછી
આ મારા દાદા છે.
અરે ખુરશી પર ચડવા જાય હવે આજે હવાથી
હા
પાછળ જોજે. હા બેટા.
હા, પાછળ દેખજે ને.
નવી રોજની રોજ ટ્રેનિંગ હેવી.
ખાઈ જાય ને તો પડે નીચે. એ માથે બાંધવાનો લાવે પેલો ફેંકા.
હા.
ગાઈસ, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમે સબસ્ક્રાઈબ નથી કરતા, ખાલી વિડીયો જોઈને જતા રહો છો, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. સો મને આવી રીતના મોટિવેશન મળતું રહે અને મેં બીજા વિડીયો પણ આવી રીતના બનાવતા રહું. સો મળીએ મારા નેક્સ્ટ વિડીયોમાં. બાય.